બામણબોરના પત્રકાર બાબુભાઈ ડાભી પર હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે અન્ય પત્રકારોએ પણ અધિકારીઓને આવેદનપત્ર આપીને આરોપી સામે સખત કાર્યવાહી કરવા માગ કરી છે. આ મામલે ચોટીલાના પત્રકારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપીને રાજકોટના પ્રતીક ચંદારાણા સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કડક કાર્યવાહી કરવા રજૂઆત કરી. બાબુભાઈ ડાભીનો આક્ષેપ છે કે પ્રતીક ચંદારાણા રાજકોટમાં સૌરાષ્ટ્ર સેતુ નામથી સાપ્તાહિક અખબાર ચલાવે છે. તે બામણબોરમાં એક ડોક્ટર પાસે તોડ કરવા માટે આવ્યો હતો, પરંતુ તેમણે તેને તોડ કરતા અટકાવ્યો હતો. જે વાતની દાજ રાખીને પ્રતીક ચંદારાણાએ તેમના પર પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો અને ગંભીર ઈજા થતાં તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. પ્રતીક ચંદારાણા ત્રીસથી વધુ ગુનાઓ આચરી ચૂક્યો હોવાનું અને પોતાના ગુનાઓ ઢાંકવા માટે સૌરાષ્ટ્ર સેતુ નામનું સાપ્તાહિક અખબાર ચલાવતો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એક તરફ અસામાજિક શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની ગૃહમંત્રી હર્ષ સંઘવીની વાત બાદ પોલીસ દ્વારા આરોપીઓના સરઘસ કાઢવામાં આવી રહ્યા છે, ત્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવનાર પ્રતીક ચંદારાણા સામે પણ પોલીસ કડક કાર્યવાહી કરે તેવી ચોટીલાના પત્રકારોની માગ છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.